આજે તો અમે આવી ગયા છીએ shopping કરવા, પણ એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને ગ્રેસ છે ખડખડ કરીને જન્મને જગાડી દીધો. માંડ માંડ સૂતો હતો. પછી તો રેડી થઈ નીકળી ગયો ઓફિસ જવા, પણ એ પહેલા કબૂતરના મગ લઈ લઈએ. જો કેવા મસ્ત દાણા ચણવા આવી ગયા છે. પછી તો સાંજ પડી એટલે આવી ગયા ઘરે ને આજે તો જમવાનો પ્રોગ્રામ છે હોટલમાં, અને ત્યાં જન્મને મળી ગયા હતા તેના ફેવરિટ રમકડા. અને પછી તો અમારા dhosa પણ આવી ગયા અને જન્મએ મમ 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 કરીને ખાવાનું ચાલુ કરી દીધું. પછી આવી ગયા જન્મના કપડાં લેવા અને ત્યાં જન્મ પેલા સ્ટેચ્યુને જોઈને શું વિચારતો હશે એવું કે આપણે ક્યારે મોટા થઈશું એમ. અને આજે તો દસ મિનિટમાં ફટાફટ એક જોડી કપડાં લઈને નીકળી ગયા, કેમ કે જન્મ છી કરી ગયો હતો. પછી તો આવી ગયા મુકેશ કાકાના ઘરે. ઘણા સમય પછી મળ્યા એટલે ઘણી બધી વાતો કરીને મસ્ત મહેંદી પણ મુકાવા માંડી હતી ને જન્મને જેમ તેમ કરીને બેસાડ્યો ચીપટા રમવા. પછી વારો આવ્યો ગ્રેસિયાનો, અને કેમ મહેંદી મુકાય છે ને એ તમને કાલના બ્લોગમાં ખબર પડશે. તો ચાલો આ બ્લોગને કમ્પ્લીટ કરીએ. જો અમારો બ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૂરો બ્લોગ જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit life vlog. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.